UPSC, GPSC કે ગુજરાત રાજ્ય સરકારની કોઈ પણ ભરતી પરીક્ષાની આપ તૈયારી કરી રહ્યા હો અને એ માટે યોગ્ય માર્ગદર્શન અને શિક્ષણની આપને જરૂરિયાત લાગતી હોય તો આપણી સંસ્થા સંવિધાન કરિયર એકેડેમીનો આપ સંપર્ક કરી શકો. કોન્ટેક્ટ નંબર છે 84697 43567. ગાંધીનગર તેમજ અમદાવાદ બંને જગ્યાએ આપણા કેન્દ્રો આવેલા છે. નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ vikalp Kotwal. શ્રમિક, કામદાર, લેબર, વર્કર, જ્યારે આવા શબ્દો આપણા કાને અથડાય, ક્યાંક વાંચવામાં આવી જાય, તો એ વાંચતા કે સાંભળતાની સાથે જ આપણા મગજમાં એક લાચાર વ્યક્તિનું ચિત્ર ઊભું થાય છે. વાત આપણે જ્યારે ખેડૂતની કરતા હોઈએ કે પછી શ્રમિકોની કરતા હોઈએ, હંમેશા આપણા મગજમાં એક લાચાર, એક બિચારા વ્યક્તિનું જ ચિત્ર હોય છે. આવું કેમ થાય છે? કારણ આ વર્ગના લોકો ખરેખર લાચાર છે, ખરેખર બિચારા છે, એ દયનીય સ્થિતિમાં જીવે છે. આપણે એક આર્થિક વ્યવસ્થા એવી ઘડી રાખી છે કે જેમાં ચોક્કસ પ્રકારના શ્રમને આપણે વિશેષ મહત્વ નથી આપતા. કહો કે શારીરિક શ્રમને જાણે કે આપણે ઉતરતા દરજ્જાનો શ્રમ માનીએ છીએ, અને એટલે જ તો આવો શ્રમ કરનારા વ્યક્તિઓનું સમાજમાં સ્થાન પણ નીચું હોય છે. એમને મહેનતાણું ઓછું ચૂકવવામાં આવે છે, એમની ક્ષમતા ઉપરાંતનું એમની પાસેથી કામ લેવામાં આવે છે, એમનું શોષણ કરવામાં આવે છે. વિશ્વએ તો ઔદ્યોગિકરણનો એક એવો દોર જોયો છે કે જ્યારે આ શ્રમિકો પાસે દિવસના 14 14, 15 15 કલાક કામ કરાવડાવવામાં આવતું. ઘણી જગ્યાએ તો એનાથી પણ વધારે કલાકો કામ કરાવડાવવામાં આવતું. આના જ રિસ્પોન્સમાં વિશ્વ આખાની અંદર લેબર મુવમેન્ટ્સ ચાલી, ભારતની અંદર પણ લેબર મુવમેન્ટ ચાલી. ડૉક્ટર ભીમરાવ આંબેડકરજી જેવા મહાન નેતાઓ આપણને મળ્યા કે જેમણે શ્રમિકોના આ શોષણને અટકાવવા માટે, એમના ઉત્થાન માટે ભારતના બંધારણમાં તેમજ કાયદાઓની અંદર અલગ અલગ જોગવાઈઓ મૂકી. કાનૂની વ્યવસ્થા આપણી પાસે છે, બંધારણ શ્રમિકોને રક્ષણ આપવા માટે કટિબદ્ધ છે, પરંતુ હવે આર્થિક વિકાસની આંધળી દોટમાં લાગે છે કે આપણે શ્રમિકો માટેની આ વ્યવસ્થા, એમના પ્રત્યેની અનુકંપા એને વિસરી રહ્યા છીએ. સમયે સમયે આપણે એવી વ્યવસ્થાઓ રૂપાળા નામે ઊભી કરીએ છીએ કે જે વાસ્તવમાં શ્રમિકોનું પ્રોટેક્શન કરવાના બદલે એમનું એક્સપ્લોટેશન, એમનું શોષણ કરી રહી હોય. જેમ કે કોવિડ પેન્ડેમિકનો જ્યારે સમય હતો તો એ વખતે ઘણા બધા રાજ્યોએ લેબર લોઝમાં એક્ઝેમ્પશન આપવા માટેની વ્યવસ્થા કરી હતી. રાજ્યની અંદર એ સમયે આર્થિક પ્રવૃત્તિઓને વેગ આપવા માટે જે લેબર લોઝ છે એમાં એક્ઝેમ્પશન આપવા માટેની જે તે વ્યક્તિએ વ્યવસ્થા કરી હતી. કમનસીબે આમાંનું એક રાજ્ય આપણું ગુજરાત પણ હતું. એ વખતે આ વિષયની સમજ આપતો આપણે એક વીડિયો કર્યો હતો આજથી 4-5 વર્ષ પહેલા.
આવી વધુ એક ઘટના ઘટી આ વર્ષે. આ વર્ષે જુલાઈ મહિનામાં ગુજરાત રાજ્યના રાજ્યપાલે એક વટહુકમ જારી કર્યો અને વટહુકમ દ્વારા કારખાનાઓની અંદર શ્રમિકો પાસે જે કામ કરાવડાવી શકાય એ કામકાજના જે કલાકો હોય એ કામકાજના કલાકોને વધારવા માટેની વ્યવસ્થા એમણે ઓર્ડિનન્સ એટલે કે વટહુકમ દ્વારા કરી. હવે વટહુકમ એ કામચલાઉ કાયદો કહેવાય. વટહુકમ જારી થયા બાદ જે સત્ર મળે એ સત્રના 6 અઠવાડિયાની અંદર ગૃહ સમક્ષ એ વટહુકમને રજૂ કરાવડાવવાનો હોય, મુકાવવાનો હોય, અને જો એ વટહુકમને મંજૂરી મળી જાય ગૃહની, એ ધારાસભાની, તો એ કાયમી કાયદો બની જાય. હમણાં આપણી ગુજરાત રાજ્યની વિધાનસભાનું સત્ર ચાલુ હતું, હમણાં જ પૂરું થયું. વિધાનસભાના સત્રમાં જુલાઈ મહિનાનો પેલો રાજ્યપાલનો વટહુકમ રજૂ કરવામાં આવ્યો અને એ મંજૂરી પણ એને પ્રાપ્ત થઈ જાય છે. હવે એ કાયમી કાયદો બની જાય છે કે જે મુતાબિક કામકાજના કલાકો ફેક્ટરીઝની અંદર દરરોજના 9 કલાકથી વધીને 12 કલાક રહેશે. પહેલા 9 કલાકની વ્યવસ્થા હતી, હવે 12 કલાકની થઈ જશે. હા, અઠવાડિયામાં તમે મહત્તમ 48 કલાક જ કામ લઈ શકશો, પણ એક દિવસના તમે મહત્તમ 12 કલાક કામ લઈ શકશો. ઉપરાંતને તમે કોઈ કામદાર પાસે સળંગ એટલે કે ઇન્ટરવલ વગર મહત્તમ કેટલું કામ કરાવી શકો, તો પહેલા જે જોગવાઈ 5 કલાકની હતી એ હવે બદલીને કરાઈ છે 6 કલાકની. ઉપરાંતને નવા કાયદા પ્રમાણે મહિલા શ્રમિકો હોય તો એમને તમે રાતના સમયે પણ કામ કરાવી શકશો. રાતના 7 વાગ્યાથી લઈને સવારના 6 વાગ્યા સુધી પણ એમની પાસેથી કામ લઈ શકાશે. જો કે એની સાથે લગભગ 16 જેટલી શરતો મૂકવામાં આવી છે. જો એ શરતો સંતોષાતી હોય તો જ તમે મહિલા કર્મીઓ પાસે રાતના સમયે કામ લઈ શકશો. જેમ કે સેક્સ્યુઅલ હેરેસમેન્ટની સામે રક્ષણ આપવા માટે પૂરતી વ્યવસ્થા ત્યાં કામની જગ્યાએ હોવી જોઈએ, ત્યાં આગળ સીસીટીવી કેમેરાની વ્યવસ્થા હોવી જોઈએ. આવી બધી શરતો ત્યાં આગળ મૂકવામાં આવી છે. કામદાર પાસેથી વધુ કામ લઈ શકાશે, પણ આ માટે એમની કન્સેન્ટ, એમની મંજૂરી ફરજિયાત રહેશે. મતલબ કે જો એ મંજૂરી નથી આપતા તો તમે એમની પાસેથી કામ નથી લઈ શકતા. ઉપરાંતને તમે જ્યારે એમની પાસે ઓવરટાઈમ કરાવડાવો છો, ઓવરટાઈમ માટેની પણ લિમિટ બદલવામાં આવી છે. પહેલાં ક્વાર્ટરલી એ 75 કલાકની લિમિટ હતી કે જે હવે 125 કલાકની લિમિટ થઈ ગઈ છે. તો તમે એમની પાસે વધુ કામ લઈ શકશો, પણ જ્યારે વધુ કામ લેશો ત્યારે તમારે એમને ઓવરટાઈમનું પેમેન્ટ કરવાનું રહેશે અને જે સામાન્ય દરે એમને પેમેન્ટ થતું હોય એના કરતાં 2 ગણા દરે તમારા પેમેન્ટ ઓવરટાઈમ માટે કરવાનું રહેશે. તો આવી બધી જોગવાઈઓ કરતો એક વટહુકમ જુલાઈ મહિનાની અંદર આપણા રાજ્યપાલ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો અને હમણાં જે સત્ર પૂર્ણ થયું એમાં આપણી ગુજરાત રાજ્યની વિધાનસભાએ આ વટહુકમને મંજૂરી આપી દીધી છે. મતલબ કે હવે કાયમી કાયદામાં તબદીલ થઈ જાય છે.
પણ અહીં આગળ આપણે સવાલ કરવાનો થાય કે શું આવા કાયદાઓ એ ખરેખર કોઈક રાજ્યના ઔદ્યોગિક વિકાસ માટે એટલા જ જરૂરી હોય છે? ખાસ તો એવા દેશમાં કે જ્યાં માણસો આટલા બધા છે, માણસોની કોઈ કમી નથી, rather we are over populated country. તો આમાં એકના એક કામદાર પાસે તમે વધુ કલાક કામ લો એ હિતાવહ કહેવાય કે તમે પોલિસી એવી ઘડો કે જ્યાં આગળ થોડા થોડા કલાક તમે ઘણા બધા લોકો પાસેથી કામ લો, કે જેથી વધારે લોકોને રોજગાર પણ મળી શકે ને? આપણે આવી પોલિસીસ વિશે કેમ નથી વિચારતા? આપણે કેમ એવી જ પોલિસીસ વિશે વિચારીએ છીએ કે જ્યાં આગળ અમુક જ લોકો પાસે વધારે કલાકો કામ લેવામાં આવે? એનાથી વિરુદ્ધ હોવું તો એ જોઈએ ને કે તમારી પાસે ઘણા બધા લોકો હોય કે જેમની પાસે તમે થોડા થોડા કલાક કામ લેતા હો, તો શું એ વધારે સારી નીતિ ન કહેવાય? કાયદાની અંદર તમે જોગવાઈ કરો છો કે દિવસના મહત્તમ 12 કલાક કામ કરાવડાવી શકાશે. જે તે સમયે જ્યારે ડોક્ટર ભીમરાવ આંબેડકરજીએ શ્રમિકોની સ્થિતિ માટે લડાઈનું નેતૃત્વ સંભાળેલું હતું ને, ત્યારે એમણે વાઇસરોયની કાઉન્સિલમાં એ રજૂઆત કરી હતી કે ભારતની જે ક્લાઇમેટિક કન્ડિશન છે, ભારતની આબોહવાની જે સ્થિતિ છે, એમાં બહુ વધારે કલાક કામદારો પાસેથી કામ લેવું એ યોગ્ય નથી. કામકાજના કલાકો ઓછા જ હોવા જોઈએ, 8 કલાકથી વધારે ન હોવા જોઈએ. હવે આપણે 12-12 કલાકની મંજૂરી આપી રહ્યા છીએ. હા, સાથે હું આપને એ જણાવું કે આ ફક્ત ગુજરાતમાં જ થઈ રહ્યું છે એવું નથી. આની પહેલા અન્ય રાજ્યોમાં પણ આ થઈ ચૂક્યું છે. કર્ણાટકાની વાત કરો આપ, આંધ્રપ્રદેશની વાત કરો, તેલંગાણાની વાત કરો, આવા ઘણા બધા રાજ્યો છે કે જ્યાં આગળ આ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે તો આ સવાલ વધુ ગંભીર બની જાય છે કે રાજ્યોની સરકાર આ કઈ તરફ જઈ રહી છે. રાજ્યમાં ઇઝ ઓફ ડુઈંગની સ્થિતિ સુધારવા માટે, વધુ ઇન્વેસ્ટમેન્ટને એન્કરેજ કરવા માટે, એને એટ્રેક્ટ કરવા માટે શું આપણે શ્રમિકોનું શોષણ કરીશું? વિધાનસભાની અંદર વિરોધ પક્ષ દ્વારા જે સવાલો ઊભા કરવામાં આવ્યા હતા એ બિલકુલ વાજબી છે કે તમે કહો છો કે વર્કરની કન્સેન્ટથી, કામદારની મંજૂરીથી જ આ બધું થશે, પણ શું એ કામદાર એ મંજૂરી આપવાની સ્થિતિમાં હોય છે ખરો? કદાચ ને જો એ મંજૂરી આપવાની ના પાડે તો શું એને ત્યાં આગળ નોકરી પર પેલા લોકો રાખશે ખરા? એ તો કાઢીને બીજા કોઈકને રાખી લેશે. આમ પણ આપણે ત્યાં બેરોજગારીની સ્થિતિ એટલી ભયાવહ છે કે કોઈક માણસ કામ પરથી નીકળે એટલે તરત એની જગ્યા લેવા માટે બીજા તૈયાર હોય જ છે. તો આ સ્થિતિમાં ખરેખર ખરેખર શું એ કામદાર મંજૂરી આપવાની સ્થિતિમાં હોય છે ખરા? આ પ્રશ્નો વિશે શું આપણે ન વિચારવું જોઈએ? શું આ પ્રશ્નો ઉપર આપણે બહેસ ન કરવી જોઈએ? શું મીડિયાએ આવા બધા મુદ્દાઓ ઉપર ફોકસ ન કરવું જોઈએ? પણ થતું નથી. ગણ્યા ગાંઠ્યા લોકો હોય છે, અમુક જ નેતાઓ હોય છે કે જે આવા પ્રશ્નોને વાચા આપતા હોય છે, એને પબ્લિક પ્લેટફોર્મ પર લાવવાની કોશિશ કરતા હોય છે. બાકી મોટાભાગની પ્રજા આવા વટહુકમો આવે, કાયદાઓ આવે, ક્યારે આવીને જતા રહે એમને જાણ પણ નથી હોતી.
આવામાં જ વચ્ચે ક્યાંક સમાચાર આવે કે આપણા કેગનો રિપોર્ટ આવ્યો ગુજરાત રાજ્ય વિશેનો, જેમાં તેઓ કહે છે કે આજે કન્સ્ટ્રક્શનની સાઇટ્સ હોય ત્યાં આગળ જે વર્કર્સ કામ કરતા હોય એમના વેલફેર માટે આપણી ગુજરાત રાજ્ય સરકાર લગભગ 2006ના વર્ષની આસપાસથી વેલફેર સેસ ઉઘરાવી રહી છે અને એમાં એમણે હજારો કરોડ રૂપિયાની કમાણી કરી છે. પણ આ જે આવક સરકારને થઈ છે એમાંની માંડ 47% આવક જ એમણે અત્યાર સુધીમાં ખર્ચી છે, બાકીની 53% જેટલી રકમનો હજુ સુધી ખર્ચ જ નથી થયો. એમના વેલફેર માટે સેસ ઉઘરાવવામાં આવે છે, જે સેસથી થયેલી આવકમાંની માંડ 47% જેટલી જ રકમ રાજ્ય સરકારે ખર્ચી છે, બાકીની રકમનો સરકારે હજુ સુધી એમના કલ્યાણ માટે કોઈ ખર્ચ જ નથી કર્યો. તો શું આવા બધા મુદ્દાઓ ઉપર આપણે વિશેષ ચર્ચા ન કરવાની હોય? આપણે જેવા વ્યક્તિઓ કે જે પ્રમાણમાં એક સારી એવી નોકરી કે ધંધો રોજગાર ધરાવે છે, આપણે કેવા મુદ્દા ઉપર ચર્ચા કરતા હોઈએ છીએ? વર્ક લાઈફ બેલેન્સ, બરાબર? કામકાજના કલાકો મર્યાદિત હોવા જોઈએ કે જેથી હું મારા પરિવારને સમય આપી શકું, હું મારા શોખ માટે સમય કાઢી શકું, હા, મારી હેલ્થ માટે હું સમય કાઢી શકું. આવા બધા મુદ્દાઓ ઉપર આપણે ચર્ચાઓ કરતા હોઈએ છીએ. ઢગલાબંધ એના ઉપર યુટ્યુબ પર વિડીયોઝ જોતા હોઈએ છીએ. આનું પણ આખું એક અલગ માર્કેટ છે. પણ શ્રમિકોની સ્થિતિ તો વિચારો, શ્રમિકોની સ્થિતિ તો વિચારો, એમને વર્ક લાઈફ બેલેન્સ એવું કંઈ હોય છે ખરું? તો શું એમને પણ આ પ્રકારનું જીવન જીવવાનો અધિકાર નથી? ભારતનું બંધારણ તો આવા જીવનની કલ્પના કરે છે, એક ડિગ્નિફાઈડ લાઈફની કલ્પના કરે છે, પણ શું એ ડિગ્નિફાઈડ અમુક લાઈફ અમુક લોકો માટે જ હોવી જોઈએ? આવા શ્રમિકો માટે ન હોવી જોઈએ? આ બધા ગંભીર પ્રશ્નો છે, ખૂબ ગંભીર પ્રશ્નો છે કે જેના ઉપર બહેસ થવી જ જોઈએ. કમનસીબે આપણે કરતા નથી, પણ પ્રયત્ન આપણે કરીએ કે પબ્લિક ડિસ્કશન્સમાં આવા ઇશ્યુઝ વધુને વધુ આવે, આપણે એના ઉપર વધુને વધુ ચર્ચાઓ કરીએ. આશા રાખું કે હાલ જે બિલ પાસ થયું છે આપણી વિધાનસભામાંથી, એ વિષયની જે વાત મેં આપને જણાવી એ આપને સમજાઈ હશે અને આપને પણ આના પરથી એક ઈચ્છા થાય કે આપણે આવા ઇશ્યુઝ ઉપર વધારે વધારે ચર્ચાઓ કરીએ. આપના વિષય ઉપર શું વિચારો છે એ નીચે કોમેન્ટ બોક્સમાં જણાવશો. આવી ચર્ચાઓ કરતા રહેવું ખૂબ જરૂરી છે. બસ આની સાથે આ ગોષ્ઠીની આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનારા વિડીયોમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.